તો રામ રામ બધા ભાઈઓને. તો આજે આપણે આપણો મહિન્દ્રા યુવો ટેક પાંચસો પંચોતેર ડીઆઈની વાત કરવાની છીએ. ફોર વ્હીલ ફોર વ્હીલ ડ્રાઈવમાં છે ટ્રેક્ટર આપણું. તો આપણે તમને ફોર વ્હીલ ડ્રાઈવમાં છે, ડીજી સેન્સ ફોર જી સાથે આવે છે, ડ્યુઅલ ક્લચ આવે છે, સિક્સ વરની વોરંટી આવે છે. અને આપણું ટ્રેક્ટર આવું છે. જો, આવું ટ્રેક્ટર આપણું દેખાય છે. આગળથી જોવો તો આગળથી આવો કંઈક લુક આવે છે અને આ બાજુથી આવું દેખાય છે, જોઈ રહ્યા છો. અને પાછળથી આવું દેખાય ટ્રેક્ટર. અને આ સાથે એનું મહિન્દ્રા કંપનીનું જાયરોવેટર છે. તો આ આ એની ચાલુ કરવાની ચાવી છે. આ આપણે ડીઝલ ટાંકીની ચાવી છે. તો આપણે હવે શરૂઆત કરવી આગલા ટાયરથી. તો સીએટના ટાયર આવે છે આપણે આગલા નવ પાંચ અઠ્ઠી વીસના આવે છે, અઠ્ઠાવીસની વીસના આવે છે. આયુષ્માન ટાયર છે, મોડલનું નામ છે ટાયરનું. અને પાછળના ટાયર આવે છે જે પાછળના સીએટના જ આવે છે, પણ ચૌદ નવ અઠ્યાવીસના આવે છે ટાયર સીએટના. હે વાત કરવી તો અહીંયા આપણને ટૂલ બોક્સ મળી જાય છે, પાના પકડ આપણે મૂકવા હાટોનું. આ એની હેઝર્ડ લાઇટ આવે છે આપણે, ઇન્ડિકેટર, બ્રેક લાઇટ, પાછળની બ્રેક લાઇટ આવી આવે છે. આપણે ડ્યુઅલ ક્લચ આવે છે. ડ્યુઅલ ક્લચ એટલે તમને જે ભાઈઓને ખબર ન પડે સમજાવી દઉં. આટલો ક્લચ કરો એટલે ગેર પડી જાય, અને આટલો કરો એટલે આપણે પીટીઓનો ગેર પડી જાય આપણો. અને આ આ ટ્રેક્ટર આપણે ફોર વ્હીલ ડ્રાઈવમાં છે, ફોર બાય ફોર છે. સિંગલ એક્ટિંગ પાવર સ્ટેરિંગ મળે છે, એટલે તમને બતાવી દઉં. સિંગલ જેક મળે છે પાવર સ્ટેરિંગનો. આ આપણી આ મોટી જબરી બેટરી આવે છે એમાં. એક્સાઇડ કંપનીની એક્સપ્રેસ હેવી ડ્યુટી બેટરી છે, એમએચડી આઠસો એંશી મોડલનું નામ છે. ઓઇલ બ્રેક આવે છે આપણે એમાં. હા, અને આવું કંઈક સાયલેન્સર આવે છે આપણે ટ્રેક્ટરનું, જોઈ શકો છો.
અને આગળ બમ્પર આપણને આવું મળે છે. જે ભાઈને ટ્રેક્ટર લેવું હોય તો શક્તિ ટ્રેક્ટર ધંધુકા રાણપુરમાં કોન્ટેક્ટ કરી શકો છો. આપણે આગળ આવી જાળી આવે છે, લાઇટો આપણે સરસ મજાની લાઇટો આવે છે. એનો થોડો આગળ બહુ ઘણો દૂર જાય છે. ફોર વ્હીલ ઘોડે લાઇટો છે અંદર, આખો તમને સિસ્ટમ બતાવીશ. આપણે ઉપર ચડી જઈએ. હવે મીટરની વાત કરી તો ડિજિટલ મીટર આવે છે આપણે. હું તમને ચાલુ કરીને બતાવી દઉં, એક મિનિટ થઈ જાઓ ભાઈ. જો ફરી ઉપર બતાવું, કાંટો આખો ફરીને પછી હેઠળ એની જગ્યાએ આવી જાય પોતાની. તેમાં આપણે આ હેઝાર્ડ લાઇટના અંદર સિસ્ટમ મળી જાય છે, બેટરીની ઇન્ડિકેશન મળી જાય છે, ફ્યુલનું મળી જાય છે, આ પીટીઓનું મળી જાય છે, પાર્કિંગ બ્રેકનું, ન્યુટ્રલનું, સર્વિસનો ટાઈમ બતાવી દેશે, અલગ અલગ ટેમ્પરેચર વધારો થઈ ગયું એનું છે, ઇગ્નિશન સ્ટાર્ટ છે એનું બતાવે છે, અલગ અલગ બધી એન્જિન ચેક લાઇટ બતાવે છે, ચોકઅપનો થઈ ગયું ફિલ્ટર એનું બતાવે છે. અને અહીંયા આપણે તમને બતાવું તો ફોર ફોર બાય ફોરનો એક્ટિવ થાય તેનું સિંગલ સિંગલ અહીંયા આવે છે અહીં જગ્યાએ. બતાવી હેઝાર્ડ લાઇટ બંધ કરી દો પહેલાં. અને આપણો હાથ લેવર આવે છે આપણો. અહીંયા આપણે આ આ ઇન્ડિકેટરના છે અંકર ડાબી બાજુ, આ જમણી બાજુનું, આ લાઇટોનું કંટ્રોલ છે. આગળ લાઇટો થઈ જાય, હાથ બંધ થઈ જાય. અહીંયા હોર્ન છે આપણો, આ હોર્ન આવે છે ટ્રેક્ટરમાં. અને ડીઝલની ટાંકી અહીંયા આવે છે, જે સ્ટીલની ટાંકી છે, આઠ લીટરની ટાંકી આવે આપણે અંદર. આપણે ગેરની વાત કરીએ તો આમાં ત્રણ ગેર મળે છે, high low medium, high low medium. તેમાં તમે ત્રણ ગેરમાં ચલાવી શકો છો. આ આપણે પીટીઓનો ગેર, પીટીઓનું આપણે ઓલું છે ગેર છે. આ આપણે ફોર બાય ફોરમાં કરવાનું, આપણે આમ કરો એટલે આ ફોર બાય ફોર થઈ ગયું. અને આમ પાછળ ખેંચી લો એટલે ફોર બાયમાં ટુમાં આવી જાય છે, પાછળ ટાંગામાં આવી જાય છે. આ આપણે ચાર ગેરનું મળે છે, રિવર્સ થઈને પાંચ ગેર પણ સારા સ્મૂથ પડે છે. આ આપણે લિફ્ટ મળે છે આવી. આ આપણે અહીંયા હેન્ડ હેન્ડ બ્રેક મળે છે અહીંયા આપણે. આમ ખેંચો એટલે હેન્ડ બ્રેક લાગી જાય છે. તો હેન્ડ બ્રેક લાગી જાય છે અને આમ ઊંચી કરીને મૂકો અને આટો મારો એટલે હેન્ડ બ્રેક ખુલી જાય છે. આ આપણે પાછળ લાઇટ કરવાનું હોય તો તેનું છે. અહીંયા આપણે પાછળ લાઇટ થઈ જાય. આ આપણે ડીઝલનું બતાવે છે અહીંયા, આમાં બતાવવાનું ભૂલી ગયો. અહીંયા આપણે કલાકો બતાવે છે. આ ટ્રેક્ટરનું ટેમ્પરેચર બતાવે છે. અહીંયા આપણે મલ્ટી પ્લાવનું લીવર મળી જાય છે, જે આપણે પ્લાવ જોડવી હોય છે તો એનો. અને એના એના ઓક્ઝરી વાલ્વ છે આ બે. અને આપણે ટોલી જોઈન્ટ કરી હોય તો એનો એની નોઝલનો છે આ વાલ. અને આપણે આ છે મલ્ટીપ્લાવનો ચેક. આપણે આવલે જે વાલ આવી છે મેન. આપણો ઓઇલ બ્રેક મળે છે ટ્રેક્ટરમાં. બીજું તો કંઈ બાકી રહ્યું નથી. આના સુડતાલીસ એચપીનું ટ્રેક્ટર છે આપણે, પણ ફોર બાય ફોર છે એટલે પચાસ પંચાવન એચપી જેટલી તાકાત કરી શકે છે ટ્રેક્ટર. તો અને આ એનો અરીસો આવે છે. આના ટ્રેક્ટરનું સાયલેન્સર તમને એનો અવાજ બતાવી દો છો, સંભળાવ્યો. આવો કંઈક અવાજ આવો અવાજ આવે છે એનો. આવો કે એનો ટ્રેક્ટરનો અવાજ આવે છે. ને હવે કાંઈ બાકી રહ્યું નથી, પણ તો જોઈ લઈએ આપણે. અને આપણે આ ફોર ફોરનું ફ્રન્ટ આવે છે, પેક આવે છે, એટલે પાણી બાણી કે ગારો બારો કાંઈ કરી ન શકે. કીચડ બીચડમાં આપણે નાખ્યું હોય તો કંઈ થાય નહીં, અંદર ખરાબ ન થાય આપણે, તેના માટેનું આવે છે. આપણે આમાં ડ્રાય ટાઈપનું ફિલ્ટર આવે છે, જે આપણે તમને ખોલીને બતાવું મોનોટાનું. અને જ્યાં પાછળ ખુલે એ બહુ ખરાબ વસ્તુ બતાવે, કારણ કે આ આમ આગળ ખુલે તો સારું લાગે. તો આપણે આ એનું ફિલ્ટર મળી જાય છે. આનું ડ્રાય ટાઈપનું ફિલ્ટર આવે. ચોક આ ચોક થાય તો એનું સેન્સર છે. આમ બતાવી દે મીટરમાં. ચાર સિલિન્ડર એન્જિન આવે છે. બોસ કંપનીનો પંપ આવે છે અંદર. વોટર સેપરેટર નથી આપ્યું, એટલે ડીઝલનું પાણી હોય તો તેને અલગ કરી શકે તે એ નથી આપ્યું. આ તેનો સેલ્ફ આપ્યો છે નાનો એવો, ટીવીએસ કંપનીનો છે.
અઢી કે કેવીનો જે સેલ્ફ છે. આપણે તેની કુલરની ટાંકી મળી જાય છે. આમાં આ રેડિએટર મળે આપણે આગળ. રેડિએટરમાં આપણે જાળી મળી જાય છે, જોઈ શકો છો. વધારે પડતું જામ થઈ ગયું હોય તો આ કાઢીને તમે સાફ કરી શકો છો. રેડિએટરને સાફ કરવાની જરૂર ન પડે. આ એનો વેન્ટિલેટર છે આપણે. અને આ આપણે તેનો પંપ મળે છે પાવર સ્ટેરિંગનો, અને બે અલગ અલગ પંપ બે બે ભેગા જ છે, બે પંપ કહેવાય છે એનો. અને સાયલેન્સરમાંથી આપણે હીટ પ્રોટેક્ટર આપે છે. પણ કંપનીમાં એક જે અહીંયા હીટ પ્રોટેક્ટર આવે એ નહીં થાય પણ તે બહુ ખરાબ વસ્તુ કહેવાય. ટ્રેક્ટરની કિંમત સાડા નવા નવ નવ લાખ જેવી કિંમત છે, તો એને એ પ્રમાણે ટ્રેક્ટરને આપવું પડે આપણે સુવિધા. અને તમને લાઇટની સિસ્ટમ બતાવી દઉં. આ તો તેની અંદર લાઇટો આવે, જોઈ લો, બે લાઇટો, એ બે લાઇટો તમે જોઈ. બંધ બંધ થઈ જાય આ રીતે. આ ડીજી સાયન્સ એટલે તમને બધાને કહી દઉં કે જ્યાં આ નીચે તમે સીટની નીચે જોઈ શકો છો, આ જીપીએસ આવે છે, જે એક વર્ષે વર્ષે તમારે બે હજાર રૂપિયા રિચાર્જ કરવું પડે. તેમાં તમને બધું કંઈ આવે કે ડીઝલ કેટલું છે ટ્રેક્ટરમાં, કેટલું ડીઝલ ડીઝલ ચાલે એટલું છે, કેટલા ટ્રેક્ટર ચાલ્યું, કઈ જગ્યાએ ચાલે છે, તમને લાઈવ લોકેશન મળી જાય ટ્રેક્ટરની, કઈ રીતે ટ્રેક્ટર કઈ જગ્યાએ પડ્યું છે, બધું તમને બતાવી દે અંદર આમાં. અને આ છે આપણે ડિફરન્શિયલ. ધારો કે ટ્રેક્ટર ગમે ત્યાં કૂતાઈ ગયું હોય કે ફસાઈ ગયું હોય તો તમે દસ ઉપર દસ રેસ રાખી ત્યાં સ્ટેરિંગ સીધું રાખવાનું અને ગીરમાં નાખીને આમ દબાવવાનું, તો તમારું ટ્રેક્ટર ગમે એમ ખૂતાઈ ગયેલું હોય તો નીકળી જાય. એવું કંપનીનું કહેવાનું છે ભાઈ, આપણું નથી, કંપની એવું કહેતી હતી એટલે આપણે પૂછ્યું તારે. અહીંયા આપણે બાર વોટનો સોકેટ મળી જાય, ફોન બોન ચાર્જિંગ કરવો હોય તમારે બાર વોટનો ચાર્જિંગ પોઈન્ટ મળી જાય છે. અને આ છે આપણે બંધ કરવાનું ટ્રેક્ટરની સ્વિચ. બાકી તો હવે કાંઈ રહેવું નથી લાગતું, બધું લગભગ તો આવી ગયું છે. આમ આ નીચે આમ ખેંચો એટલે ટ્રેક્ટરનું બોનટ ખુલી જાય છે. અને જે ઓક્સિજન વાલ બતાવતો હતો યા આ છે ઓક્ઝિલરી વાલ એના, અને આ છે આપણે ટોલી જોડવાનો વાલ અલગથી ફિટ કરાવવો પડ્યો, એટલે કહી દે અમદાવાદ કંપનીમાં આપણે. અને આ છે લાઇટોનું, અહીંયા છે આપણે નંબર પ્લેટ લગાડવાની જગ્યા, આ નંબર પ્લેટ લગાડવાની જગ્યા છે અહીંયા. અને આમાં આપણે રિવર્સ પીટીઓનો ઓપ્શન મળી જાય છે. ધારો કે જો તમને બતાવીને આપણે આગળ કરો એટલે પીટીઓ આપણે આગળ હાલે, એટલે આગળ ફરે. આમ કરો એટલે રિવર્સ ફરે. અને આ ન્યુટ્રલ, આ આગળ, આ ન્યુટ્રલ, આ ન્યુટ્રલ, આ પાછળ ફરે, એટલે આમ એ રીતે આપણે ફરે છે. બાકી તો બધું આવી ગયું. અને પંખા આવા આવે છે મજબૂત સારા એવા, બધું તો કમ્પ્લીટ થઈ ગયું. છત્રી આવી લાલ કલરની આપણને આપે છે કંપનીવાળા, એમાં કંઈ આવે નહીં. અને સ્ટેરિંગ તો સ્ટેરિંગની વાત કરીએ તો સ્ટેરિંગમાં એકદમ સારું સ્ટેરિંગ છે, મજબૂત સારું એવું. પણ થોડોક આજે પાવર સ્ટેરિંગનો જેક આવે ત્યાં થોડુંક બે કરી નાખ્યા હોય ને તો સ્ટેરિંગ સ્ટેરિંગ થોડુંક સોફ્ટ થઈ જાય સ્ટેરિંગ, કારણ કે સ્ટેરિંગ બહુ વધારે પડતું હાર્ડ પડે છે. તમને બતાવી દઉં, અહીંયા તમને ફોન મૂકવાની જગ્યા મળે છે, પણ કાંઈ કામની નથી, કારણ કે તમે ફોન મૂકો એટલે તમને જો આ ફોનનું કવર છે, આ ફોન મૂકીને બતાવું, એટલો ફોન બહાર રહે છે. ક્યારેક બધો બધો આવ્યો હોય તો આપણો ફોન ઉછળીને બહાર નીકળી જાય, તો કંઈ કામનું છે નહીં. આ કંપનીવાળાને થોડુંક જોવાની જરૂર છે, આ થોડુંક મોટું કરવાની જરૂર છે. અહીંયા આપણે રબરનું મળી જાય છે પ્રોટેક્શન, ધૂળ બૂળ ન જાય અંદર જાય એના માટે. બસ બાકી તો કમ્પ્લીટ ટ્રેક્ટર છે, ટ્રેક્ટરમાં બીજું કંઈ વાંધો નહીં, વાંધો નથી કંઈ. જે ભાઈને પણ લેવું હોય તો લઈ શકે છે, ટ્રેક્ટર સારું આવે છે. પણ અમારા એન્કોર માર્કેટ એની વેલ્યુ બહુ ઓછી છે, એટલે ટ્રેક્ટર તો એન્કોર બહુ ઓછા વેચાય અમારે. જ્યાં પણ માર્કેટ છે નહીં ત્યાં અમે ટ્રેક્ટર વધારે પડતા વેચાય છે અને વેલ્યુ પણ સારી મળી જાય. અહીંયા અમારા વેચવા અત્યારે કાઢો તો કંઈ બહુ પ્રમાણે વેલ્યુ રહી નથી, એની વેલ્યુ રહેતી નહીં ટ્રેક્ટરની. અહીંયા અમારે ભૂમિપુત્ર વધારે પડતું ચાલે. તો જે ભાઈને પણ અહીંયા વિસ્તારમાં શું સારું ડિસ્કાઉન્ટ મળતું હોય, સારી પ્રાઇસમાં મળતું હોય તો લઈ શકો છો. ટ્રેક્ટર એકદમ સારું આવે છે, ટ્રેક્ટરમાં કંઈ વાંધો આવતો નથી. સુડતાલીસ એચપીનું ટ્રેક્ટર છે આપણે. તો વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો હવે બીજા કયા ટ્રેક્ટર માટે વિડીયો જોવો તમારે તો એની નીચે કોમેન્ટ કરીને બતાવી શકો છો. તો મળીએ તમને નવા વિડીયોમાં.